મારા માન આપી અને અમને નીચે ભણેલા અને ભૂતપૂર્વ પ્રિન્સિપાલ શ્રી પંડિતભાઈ સાહેબ અને વ્યાસ સાહેબ કે જે પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ છે અને મને ગર્વ થાય છે કે એમના નીચા હેઠળ હું આ ફી સહાય પણ હતો પણ મને પણ લોકોએ મદદ કરી છે અને મદદ હું તમને પહોંચાડું છું તો આજના પ્રસંગમાં ઉપસ્થિત સ્કૂલ વતી વિપુલભાઈ હેમંત કાકા પીપલ્સ બેંક તરફથી બળવંત કાકા મારા મિત્રો મારા સાથી મિત્રો ઋષિ કેવલ તથા શ્રેયુ અને ઉત્તર દેવી તરફથી ઉપસ્થિત મુકેશ કાકા અને મારા સેક્રેટરી શ્રી અને પરેશભાઈ આજનો જે કાર્યક્રમ રાખ્યો છે કે ફી સહાય ફી સહાય મેં તમને કીધું કે હું ફી સહાય તો નહીં કરતો પણ જે આપણા જે વિદ્યાર્થીઓ છે આપણા જે સ્કૂલના કે જે નાનપણથી પહેલી પહેલા ધોરણથી જે તો થોડી એક બે વસ્તુ ઇન્સ્ટ્રક્શન દરેક બાળકોને આપવા માંગુ છું અને પ્રતિભાઈ સાહેબ નેક્સ્ટ નેક્સ્ટ ઇયરની જે પ્રિન્સિપાલ છે તો દરેક સંસ્થાના પ્રિન્સિપાલોને ઇન્સ્ટ્રક્શન એવા આપવા છે કે જે આપણે ફીની સહાય કરે છે એ હું અત્યારે તમારી સેવામાં એટલે સરપંચ તરીકે છું અને ઉત્તરસરના માટે જે સેવા કરું છું જ્યાં સુધી તમારી હું સેવા કરીશ ત્યાં સુધી હું તમારી સેવા કરી શકીશ પણ એક બે કેસો એવા આવ્યા છે ઈચ્છા પુરાનો એક પ્રદીપભાઈ ઈચ્છાપુરાનો એક છોકરો છે બે ત્રણ વાર એવા છે કે એમને પહેલું ધોરણ ભણ્યું બીજું ધોરણ ભણ્યું અને ત્રીજા ધોરણથી ઉઠાવી દીધા તો મેં એના માતાને પૂછ્યું કે કેમ તમે ત્રીજા ધોરણ મેં ઉઠાવી દીધા તો કે બીના પૈસા છે એને તો એને ભણવાનું છોડી દીધું બીજાની એક્ઝામ આપવાની બાકી છે અને ત્રીજામાં હવે એને મેં બેસાડવાનું તો કીધું છે આપણે ફી ભરી રહી છું કહેવાનો ભાવ કેવો છે કે તમે તમારા વિદ્યાર્થીઓને કે તમારા બાળકોને એવું મેન્ટલી એવું પ્રિપેર ના કરશો કે મારે પ્રાથમિક શાળા કે ભારત હાઈસ્કૂલમાં ભણાવો છે કદાચ તો આપણી ના હોય તો અહીંયા સ્ટેજ પર બેસેલા પણ સામે કુમાર શાળામાં કન્યા શાળામાં ભણેલા છે આમાંથી અમુક લોકો કે કુમાર શાળામાં ભણ્યા છે તો એનું વરસ ના બદલે એની માટે એના ફાધરે ત્રીજા ધોરણમાં કુમાર શાળામાં મૂકવો જોઈએ કોઈ હેલ્પ કરે તો એને ભારત હાઈસ્કૂલમાં ભણાવો પ્રાથમિક શાળામાં ભણાવો એની ના નથી પણ તમારી જોડે ફી ના હોય અને ફી ના લીધે તમે તમારા છોકરાનું ભણતર બગાડો એ વ્યાપી છે નહીં તો દરેક વાલીઓને વિનંતી કે પ્રાથમિક શાળામાં તમે ભારત હાઈસ્કૂલનું શિક્ષણ કુમાર શાળા કરતાં ઘણું સારું છે એનો નો ડાઉટ એની ના નથી પણ તમે તમારા છોકરાને ફીને લીધે ત્રીજું ધોરણ તમે અમારે પ્રાથમિક શાળામાં જ મૂકવો છે ભારત હાઈસ્કૂલમાં જ છે એવી હટ રાખવાની જરૂર છે ને આ તો મને લોકો મદદ કરે છે અને હું તમને મદદ કરું છું એટલે હું ફી કરું છું સપોઝ ફી ના પડતો તો એનો એમ તો એને ઉઠાડી લે બીજા ત્રીજા ધોરણમાંથી ભણવાનું છોડ દે તો આવું વાલી કરવું ના બીજા નંબરની વિનંતી વાલી ને હું કરવા માંગુ છું કે તમારી પોતાની સ્થિતિ જો થોડી પણ સારી હોય ને તમે વાલી તરીકે ફી ભરી શકતા હો તો એવા વાલી નેક્સ્ટ ઇયરની ફીની સહાય માટેનું ફોર્મ ભરજો કારણ કે મારી જોડે